ચાલુ વરસાદમાં જ કૂદી પડ્યા. વરસાદ બંધ થઈ ગયો છે તો પણ પાણી તો ચાલુ જ છે વહેવાનું. હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, ઘણા દિવસો બાદ આજે ફરીથી તરવા માટે જઈ રહ્યા છે. મિત્રો, આ વચ્ચે આવવાના હતા અમે તરવા માટે, પણ વરસાદ ધોધમાર ચાલુ હતો એટલે માંડી વાળ્યું હતું અમે તરવાનું. તો મિત્રો, બની રહેજો બ્લોગમાં. બ્લોગ ગમે તો બ્લોગને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે મિત્રો હાલમાં વરસાદ ચાલુ છે. અમે ઘરેથી નીકળ્યા હતા ત્યારે વરસાદ નહોતો ચાલુ, ને અમે જેવા જંગલમાં આવી ગયા તેવો વરસાદ ચાલુ થઈ ગયો છે. છેલ્લા પાંચ છ દિવસથી ધોધમાર વરસાદ ચાલુ છે, અત્યારે પણ ચાલુ છે. અમુક વાર વરસાદનું ઝાપટું આવી જાય છે, અમુક વાર બંધ થઈ જાય છે. અત્યારે હાલમાં ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે ને આ જે ડેમ છે આનું જે પાણી છે એ અહીંથી નિકાલ થાય છે. તો મિત્રો, અમે પહેલાં જ્યારે તરવા આવતા હતા ત્યારે પાણી આખું નીચું જતું રહ્યું હતું, પણ મિત્રો જોઈ શકો છો પાણી અત્યારે અહીંથી નીકળવાનું ચાલુ થઈ ગયું છે ને ડેમમાં પાણી વધારે ભરાઈ ગયું છે. પહેલાં કરતાં પાણી વધારે ભરાઈ ગયું છે. ડેમ ફૂલ થઈ ગયો છે આખો. આપણા સાથેવાળા તો કૂદી પડ્યા ડેમમાં. ઓહો, ચાલુ વરસાદમાં જ કૂદી પડ્યા. મિત્રો જોઈ શકો છો આખું પાણી ફૂલ થઈ ગયું છે. આટલું બધું પાણી જોઈને મને તો બીક લાગવા લાગી. મિત્રો જોઈ શકો છો આજે ડેમમાં સાપ જાય છે, સાપ.
મિત્રો, આવી રીતે ત્રીજી વાર સાપ જોવા મળ્યું છે ડેમમાં. બોલતે હૈ લાઈફ. તો જઈને ને મિત્રો, અમે ડેમમાં તરવા માટે ગયા હતા ને ગાડી શીખવા માટે જતા હતા. <laughs> ગાડી ફસ ગઈ, गाड़ी फंस गई भाई। तालाब में पानी आ गया, तेरा गमछा खुल गया और तू फंस गया।
મિત્રો, અમે ડેમમાં તરવા માટે ગયા હતા અને લગભગ છ એક દિવસ પછી ગયા હતા, એટલે મિત્રો જરાક તરીએ એટલે થાકી જવાતું હતું. દરરોજ દરરોજના તરતા હોય તો થોડીક સ્ટેમિના આવી જાય છે અને લાંબુ તરાય છે. મિત્રો, ઘણા દિવસ બાદ ગયા એટલે ટૂંકું તરાયું. મિત્રો, મારી લાઈફમાં પહેલી વાર એવો એન્જોય કર્યો છે કે મિત્રો કામ ધંધો છોડીને તરવા માટે જઈએ છીએ ને જંગલમાં ફરવા માટે જઈએ છીએ. બાકી તો બાકી તો આપણે ઉઠે ત્યારથી કામ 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 કામ, ઊંઘે ત્યાં સુધી કામ, ગમે ત્યારે હોય તો કામ ને કામ જ કરવાનું હોય છે. કારણ કે મિત્રો, આપણે જેકે પેપર કંપનીમાં લાકડા ભરીને જતા હતા તો સવારે નીકળીએ, આખી રાત નીકળી જાય, સવારે ઘરે આવીએ, એ રીતની પોઝિશન હતી. કામ ખૂબ જ હતું અને અત્યારે લાકડા ભરવાનું બંધ છે, એટલા માટે થોડો ટાઈમ કાઢીને આપણે તરવા માટે આવીએ છીએ. મિત્રો, તમે વિડીયો જોઈ લો છો, તમને પસંદ આવે છે તોય તમે લાઈક નથી કરતા, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો મિત્રો પ્લીઝ તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જોઈ શકો છો જંગલમાં ઘાસ કેટલું ઊંચું થઈ ગયું છે. મારી સાથેવાળા તો ખૂબ જોરમાં જાય છે આગળ. તો મિત્રો, આજનો બ્લોગ હું અહીં એન્ડ કરું છું. મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.